નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર, ત્યારે હાલ પાટણના સમી police સ્ટેશનમાં નોંધાયેલા આંગડિયા પેઢીના લૂંટનો અનડિટેક્ટિવ ગુનો patan એલસીબીએ ડિટેક્ટ કર્યો હતો. લૂંટમાં સંડોવાયેલા ગુનાના ફરિયાદી સહિત તેના બે મિત્રોને લૂંટના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાની હકીકત patan જિલ્લા police વડાએ આપી હતી. patan જિલ્લાના સમી ખાતે આવેલ પીએમ આંગડિયા પેઢીનો કર્મચારી સલમાન તાલિબ દાઉદ સૈયદે રોકડ રકમ રૂપિયા 26.50 લાખની રકમ થેલીમાં લઈને પોતાના મોટરસાયકલ પર હારીજ જવા રવાના થયો હતો. ત્યારે રસ્તામાં બે અજાણ્યા બાઇક ચાલકોએ તેને આંતરી છરી બતાવી તેની પાસેનો રોકડ રકમ ભરેલો થેલો તેમજ મોબાઈલ ફોન અને બાઇકની ચાવી ઝૂંટવી ફરાર થઈ ગયા હતા. જે બાબતે તેણે 100 નંબર પર લૂંટની હકીકત જણાવતા પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. સમી પોલીસે લૂંટનો ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં સામે આવ્યું કે ગુનાના ફરિયાદીએ જ પોતાના બે મિત્રો સાથે લૂંટનો પ્લાન બનાવ્યો હતો, જેથી પોલીસે ત્રણેય આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
હારીજ જતા રોડ પર એક લૂંટનો બનાવ બનેલો, જેમાં ફરિયાદીના લખાવ્યા મુજબ જ્યારે પોતાની આંગડિયા પેઢીના પૈસા હારીજ જમા કરાવવા જતો હતો ત્યારે રાત્રિના 8 કલાકે પોતાનું બાઇક અન્ય બાઇકવાળાઓએ આડશ કરી ઊભું રખાવી અને છરી બતાવી પોતાની પાસેના જે થેલામાં 26,50,000 હતા એ લૂંટી લીધેલા હતા. એ અંગેની ફરિયાદ સમી police સ્ટેશનમાં નોંધવામાં આવેલી. આ જે ગુનો બન્યો એ આધારે પોલીસે તાત્કાલિક જગ્યાની વિઝિટ કરેલી અને police સ્ટેશનની ટીમ, એ સિવાય એલસીબી, એસઓજી ને અન્ય ટીમોએ આ લૂંટ ડિટેક્ટ કરવા માટે પ્રયત્ન શરૂ કરેલો. શરૂઆતથી જ જે ફરિયાદી છે એ ડાઉટફુલ હતો, એટલે એક એંગલથી અમે ફરિયાદીની તપાસ કરતા હતા અને એ સિવાયના પણ કોઈ રેકી કરી હોય તો એ બાબતે અને અન્ય લોકોના સીડીઆર, આ બધું એનાલિસિસ અમે ટેકનિકલ રીતે કરી રહ્યા હતા અને સાથે સાથે હ્યુમન સોર્સથી પણ આ ગુનાની ડિટેક્ટ કરવા માટે તપાસ ચાલુ હતી. એ દરમિયાન અમને બાતમી મળી હતી કે જે ફરિયાદી છે એ પોતે જ આ ગુનામાં આરોપી છે અને એણે જે પૈસા હતા એ પોતાના એક મિત્ર અફઝલને રાખવા માટે આપેલા. અફઝલને એણે એવા ઈરાદાથી પૈસા આપ્યા કે અમે અમારી એક જમીન વેચી છે, એના પૈસા આવ્યા છે, તો તમે રાખો, મારા ઘરે રાખવાની વ્યવસ્થા નથી. એટલે હ્યુમન સોર્સથી અમે આ માહિતી મળતા આરોપીને લાવીને પૂછતા આરોપી પોતાના નિવેદનમાં ઘણા બધા એણે ફેરફાર કરેલા અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા એણે પોતાનો ગુનો કબૂલ કરેલો.
આની સાથે સાથે આ ગુનામાં બીજા અન્ય બે આરોપીઓ પણ જે એના મિત્રો છે એ પણ સંડોવાયેલા છે. એની સંડોવણી એ પ્રકારે છે કે જ્યારે પેલા ભાઈ પૈસા જમા કરવા માટે આવ્યા અને જમા કરાવીને ગયા પછી ત્યાં એક સમીર ચૌહાણ કરીને વ્યક્તિ બેઠેલો હતો, એની સાથે આ બંને પ્લાન કર્યું અને પોતે પૈસા જમા કરવા માટે હારી જતો હતો. એ પહેલાં એણે પોતાના બંને મિત્રોને સમીર ચૌહાણ અને આસિફ ઘાંચીને અગાઉથી કેનાલ ઉપર મોકલી આપ્યા અને આ ફરિયાદી એટલે હવે આરોપી સલમાન પોતે પૈસા લઈ અને પહેલાં ઝીલવાણા ખાતેના પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાવે છે. પેટ્રોલ પુરાવાનો એનો ઈરાદો એવો હતો કે પોતે સાબિત કરવા માંગતો હતો કે પોતે થેલો લઈ અને જઈ રહ્યો છે. એકચ્યુઅલી એ થેલામાં પૂઠા ભરેલા હતા, એટલે એ આગળ નીકળી પેટ્રોલ પુરાવી અને પછી કેનાલવાળા રસ્તે જઈ અને આ જે બેગ છે એ પોતાના બંને મિત્રોને આપી દે છે. પોતાનો મોબાઈલ પણ એ મિત્રોને આપે છે. પોતાનું જે બાઇક ઉપરનું સ્ટેન્ડ હતું મોબાઈલ લગાડવાનું એ તોડી નાખે છે અને પોતાના મોટરસાઇકલની ચાવી પણ એ લોકોને આપી દે છે અને પછી બીજી ચાવીથી એ મોટરસાઇકલ લઈ અને બનાવવાળી જગ્યાએ પહોંચે છે અને પછી ત્યાં પહોંચ્યા પછી એ 100 નંબર ઉપર જાણ કરી અને પોલીસને બોલાવે છે અને આ રીતે પોતે ખોટી ફરિયાદ લખાવે છે અને આ જે પ્રકારે તપાસ થઈ અને એમાં પોતે પોતાનો ગુનો કબૂલ કર્યો છે. જે ગુનો ડિટેક્ટ થયો છે એમાં લૂંટની પૂરી રકમ 26,50,000 રિકવર થઈ છે. એ સાથે મોટરસાયકલ પણ પોલીસે કબજે કરેલું છે. ત્રણેય આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કરી લીધા છે અને એમની પાસેથી પણ જે મોબાઈલ મળ્યા છે એને પણ ગુનાના કામે રિકવર કરવામાં આવે છે.
સાહેબ, આ લૂંટનું જે એને તરકટ રચ્યું હતું એનું કારણ શું છે? આવું કેમ એને કરવું પડ્યું?
પૈસા કમાવા માટેના એક એંગલથી એણે આ આખો તરકટ રચ્યું હતું. આ અગાઉ પણ જ્યારે આ ભાઈ પૈસા જમા કરવા માટે આવ્યા 6 તારીખે, ત્યારે પણ એના એક મિત્ર પાસે એણે આ પ્રકારની ટિપ્સ લીધી હતી અને એ ટિપ્સના માધ્યમથી જ એ પોતે પકડાઈ ગયો છે, એ હકીકત છે.
લાંબા સમયથી આંગડિયા પેઢીમાં કામ કરતો હતો, એટલે અગાઉ કંઈ આવું કંઈ એને કંઈ ગુનો કરેલો કે એવું કંઈ?
ના, એના માલિકે એના પર વિશ્વાસ રાખેલો હોય, એ પોતે જે આંગડિયા પેઢી છે એ સારી રીતે ચલાવતો હતો, પણ આ એના માટે પહેલી ઘટના છે.
સાહેબ, આ patan જિલ્લામાં આંગડિયા પેઢી છે, એમાં આપણે કોઈ આપણે એ લોકો આપણી પાસે પ્રોટેક્શન માટે કંઈ વાતચીત કરેલી ખરી અગાઉ?
ના, હમણાં આ પ્રકારની કોઈ વાતચીત થઈ નથી.
એ લોકોને હેલ્પફુલ તો આવા લૂંટના બનાવ અંદર લાવે છે, પણ ક્યાંક કોઈ એવી ગેંગ હોય સંડોવાયેલી તો આપની પાસે કોઈ એવું આઈડિયા છે કે એ લોકોને પ્રોટેક્ટ કેવી રીતના કરે?
બિલકુલ, જ્યારે પણ અમારી પાસે આ પ્રકારનું વાત લઈને આવશે ત્યારે અમે ચોક્કસ એમાં તપાસ કરશું.
અહેવાલ ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.